છીંક કોક ખાય અને બીક આપણને લાગે, ના હો, આ મીઠાઈ તો હું બિલકુલ નહીં ખાઈ શકું, મારું તો તરત ગળું પકડાઈ જશે, ભાઈ છાશ રહેવા દ્યો, આપણાથી આ નહીં પીવાય. રાત્રે ઠંડુ પીવું અને સવારે ઉઠીને ગળું પકડાઈ જવું, થોડુંક ચાલો થાક લાગવો, ખાવાનું વ્યવસ્થિત ન પચવું, કંટાળો આવવો અથવા તો વધુ પડતા માનસિક થાક લાગવો અથવા ઊંઘવાના સમયે ઊંઘ ન આવવી અને પછીના સમયે ઊંઘ આવવી, એકદમ કંટાળો આવવો, આ બધા લક્ષણો તમારી ઓછી ઇમ્યુનિટીના છે. નમસ્તે મિત્રો, હું ડૉક્ટર પૂજા કોટક, રાજકોટ, ગુજરાતથી. તો ચાલો આજે ઇમ્યુનિટીની થોડીક વાતો કરીએ અને જાણીએ કે ઇમ્યુનિટી શું છે. શિયાળો પૂરો થાય અને ઉનાળામાં તરત જ કોરોનાના કંઈક ને કંઈક સમાચાર શરૂ થાય છે. થોડા દિવસ પહેલા હોંગકોંગ અથવા તો singapore માં થોડાક કેસ નોંધાયા તેવા સમાચાર આવ્યા હતા. ગઈકાલે અમદાવાદમાં સાત કેસ નોંધાયા છે, આ સમાચાર આવ્યા. ક્યાંક કોઈક અંશે આપણે પણ એવા જાડી ચામડીના નથી થઈ ગયા? કોરોનાને એટલા બધા નજીકથી અનુભવ્યો હોવા છતાં corona આવે તો થોડો સમય પૂરતો વિચાર કરી લઈએ છીએ અને પછી તેને ભૂલી જઈએ છીએ. તો આજે કોરોનાને મારે બે બે રીતે વર્ણવવો છે. એક પુરાતન કાળમાં જશું અને એક અત્યારનું. વાત બંને યુદ્ધની જ છે. corona પણ મહામારી જ હતી અને આને આપણે કંઈક નવી રીતે સમજીએ. હમણાં તાજેતરમાં ચાર દિવસનું એક યુદ્ધ થયું ભારતનું અને પાકિસ્તાનનું. શું થયું હતું? ડ્રોનનો હુમલો થયો અને આપણા દેશ તરફથી તેનો સામનો કેવી રીતે કરવામાં આવ્યો? એવા એવા યંત્ર અને મિસાઇલોથી તેને દૂરથી ઓળખી લઈને ત્યાં જ બારોબાર કોઈ પણ જાતના નુકસાન વગર ધ્વસ્ત કરી દેવાયું. તો આ જ વસ્તુ કદાચ બધાએ ટીવી સિરિયલોમાં mahabharat અને ramayan ની સિરિયલ વખતે જોઈ હશે કે કોઈ એક તીર આવે છે અને એની સામે એક તીર, બે તીર અથવા તીરનો ઝુંડ સામે મારો થાય છે અને ત્યારે આજે જોઈ શકાય છે કે તેને ત્યાં જ તોડી પડાય છે અથવા તો એમ કહી શકાય કે એને છૂ કરી દેવાય છે. તો આ જ વસ્તુને આપણે corona માટે સમજીએ તો કોરોનાનો વાયરસ આવે છે અને આપણી પાસે એવી એક મજબૂત સિસ્ટમ છે જેને દૂરથી ઓળખી લે છે. આપણા બોડીનું એક પણ સેલ ડેમેજ ન થાય તે રીતે તેને તોડી પાડવામાં આવે છે, રોકી લેવામાં આવે છે અથવા તો ધ્વસ્ત કરી દેવામાં આવે છે. આ સિસ્ટમ શું છે? આ જ સિસ્ટમ છે આપણી શરીરની ઇમ્યુન સિસ્ટમ, એટલે કે રોગ પ્રતિકારક સિસ્ટમ. તો શું છે રોગ પ્રતિકારક સિસ્ટમ આપણે સમજીએ. શિયાળામાં આવતી ચ્યવનપ્રાશની જાહેરાત, જેમાં એક કવચ બતાવે છે અને તે એક પ્રોટેક્શન રૂપે આવતી બીમારીઓની સામે લડવાવાળી વાત છે અને એની સાથે સાથે વ્યક્તિની આસપાસ એક ઓરા જેવું બનતું બતાવે છે. આ વસ્તુને ayurved સાથે સાંકળીએ ને તો એક સરસ વાત યાદ આવે કે જ્યારે વ્યક્તિની આજુબાજુ ઓરા બને છે, એટલે કે ઓજ, ઓજ એટલે જે આઠમી ધાતુ આયુર્વેદે કીધી છે, તે આઠમી ધાતુનું સમ્યક રૂપમાં જ્યારે સ્વસ્થ અને નિર્માણ થાય ત્યારે એ વ્યક્તિ ઓજસાર કહેવાય છે. એનો અર્થ એવો છે કે તેની આઠે આઠ ધાતુ અને તેના બાકીના બધા જ સ્વસ્થ રહેવા માટેના પેરામીટર્સ ક્લિયર હોય ત્યારે વ્યક્તિ ઓજસાર બને છે. સ્વસ્થની પણ એક વ્યાખ્યા છે કે સમદોષ સમાગ્નિશ્ચ સમધાતુ મલક્રિય પ્રસન્ન આત્મેન્દ્રિય મન સ્વસ્થ ઇત્યભિ ધીયતે. હવે આમાં જે સમધાતુ છે તે ઓજ આઠમી ધાતુ થઈ. હવે ત્યાં સુધીનું બાકી બધું જ સ્વસ્થ છે તો તમારા શરીરમાં એક એવી સિસ્ટમ ડેવલપ થાય છે જે રોગપ્રતિકારક શક્તિ કહેવાય છે, જે આવનારા જીવાણુ સામે પ્રોટેક્શન કરે છે. મોડર્ન સાયન્સ જેને સેલ્સ અને પ્રોટીનની ચેઇન બનાવે છે અને જ્યારે કોઈ જીવાણુનું સંક્રમણ થવાનું હોય ત્યારે બોડીમાં એક ટેમ્પરેચર ઉત્પન્ન થાય છે. એટલે જ શાસ્ત્રોમાં કહેવાયેલું હતું કે જ્યારે તાવની શરૂઆત થાય ત્યારે તાવને દબાવાય નહીં, કોઈ દવા લઈ અને તેને દબાવવાને બદલે લંઘન કરીને અથવા તો તેનું તેને થોડોક સમય સુધી એક એક દિવસ અથવા બે દિવસ સુધી શરીરમાં તાવને આવવા દેવાથી તે પોતે જ એવી સિસ્ટમ આખી ઊભી કરે છે કે વ્યક્તિ એની જાતે જ સાજો થાય છે. તાવ આવવો તે એક પ્રોટેક્શન જ છે, જેથી કરીને વ્યક્તિ સાજી થાય છે. તો દર વખતે આ વસ્તુ કરવી કે ભાઈ corona આવે અને સામે આપણે લડવા જઈએ, એના બદલે એક એવી ટેવ પાડીએ કે આપણી ઇમ્યુન સિસ્ટમ સારી રહે. corona નહીં, આ વસ્તુ દરેક રોગમાં કામ લાગશે. તેના માટે ત્રણ વસ્તુના ક્રાઇટેરિયા જોઈ શકાય. એક છે સ્વસ્થ આહાર, નિયમિત સમયે ઘરનો બનાવેલો સાત્વિક શુદ્ધ આહાર લેવો એ સૌથી પહેલું પગથિયું છે ઇમ્યુનિટી માટેનું. બીજી વસ્તુ છે વિહાર, એટલે કે નિયમિત સમયે વ્યાયામ કરવો, સમયસર ઊંઘ લેવી, કોઈ વ્યસન ન હોવું, આ બધી વસ્તુનું પાલન કરવું. અને ત્રીજું વસ્તુ છે ઔષધ. ઔષધોમાં અમુક અમુક ઔષધોને આયુર્વેદમાં નિયમિત રૂપથી લઈ શકાય તેવું વર્ણન કરેલું છે. જેવી રીતે આ શિયાળામાં આમળા આવે છે, એમાંથી બનતું ચ્યવનપ્રાશ છે, જેને ઇમ્યુનિટી બૂસ્ટર તરીકે સૌથી પહેલું સ્થાન મળેલું છે. તો આમળાનું વિવિધ સ્વરૂપમાં સેવન કરવું જોઈએ. આમળા જ્યારે નથી મળતા તો આમળાનો સ્વરસ પણ મળે છે, અથવા એ પણ નથી લેતા તો આમળાને આપણે મુખવાસ રૂપે બનાવીને રાખીએ છીએ અથવા તેનું ચૂર્ણ સેવન પણ કરી શકીએ છીએ. હવે વાત આવી બીજી ઔષધિ જે corona પછી ઘરે ઘરે જાણીતી છે, તે છે ગિલોય. ગિલોય ઘનવટી, ગળો કહેવાય છે, જે ગળોને નિયમિત રૂપથી પહેલાંના લોકો રાત્રે પાણીના ગ્લાસમાં નાના નાના ગિલોયના કટકા કરી પલાળી અને સવારે લેતા. ઇમ્યુનિટીને શ્રેષ્ઠ રાખવા માટે ગળો સૌથી ઉત્તમ ઔષધ મનાય છે. પછી આવે છે હળદર. હળદર પણ એક ગોલ્ડન મિલ્કને ખૂબ સ્થાન કોરોનામાં મળ્યું છે. હળદર પણ બેસ્ટ ઇમ્યુનિટી બૂસ્ટર છે. ફક્ત આ ત્રણ ચાર ઔષધોને આપણે લાઈફમાં નિયમિત રૂપથી લેવાનું સ્થાન આપીએ તો ઇમ્યુનિટી બહુ જ સારી રહે છે અને દર વખતે આવતા કોરોનાની ચિંતા કરવાની પણ જરૂર નથી રહેતી. તો આજથી જ એક સંકલ્પ લઈએ કે આપણે corona સામે લડવા માટે અને બીજી બીમારીઓ સામે લડવા માટે પણ આપણી ઇમ્યુનિટીને સારી રાખીશું. અને તમે આ ચેનલમાં જો નવા છો તો આ ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો, નવી નવી માહિતી પણ મળશે અને આપને આ જો માહિતી ગમે છે તો બીજા લોકો સુધી અવશ્ય શેર કરજો. Thank you.